જો આજે આપણે છે ને અલગ અલગ જાતના અભિનય કરવાના છે, બરોબર? એ પહેલા આપણે ફળની જે થીમ ચાલે છે તો અલગ અલગ ફ્રૂટ આપણે કેવી રીતે ખાઈએ એની ચર્ચા થોડી કરી લઈએ, બરોબર? ચલો, તમારે દ્રાક્ષ ખાવી હોય તો તમે કેવી રીતે ખાઓ? તોડીને સીધી ખાઈ જાઓ. ચલો, સફરજન ખાવું હોય તો કાપીને શું કરશો? છરી લેશો, પછી કાપશો અને કટકા કરીને ખાશો. ચલો, પછી કેળું ખાવું હોય તો છોલીને, તેની જે છાલ હોય એ શું કરશો? છોલશો. ચલો, કેળું લો તો બધા. ચલો, એની છાલ સોલો. ચલો, ખાઓ. કેવું લાગ્યું? સરસ. હા, સરસ. ચલો, પછી દાડમ જોયો છે ને બધા? ખાધું પણ છે. તો દાડમને કેવી રીતે ખાઓ? કાપીને પછી એના દાણા શું કરશો? ખાશો, બરોબર ને? દાડમમાંથી શું નીકળે? દાણા નીકળે. શું નીકળે? દાણા નીકળે. તો તમે દાડમના દાણા ખાશો. પછી મોસંબી છોલીને, તો મોસંબીને કટ કરીને ખાશો કે ચૂસશો? હા, સરસ. દ્રાક્ષને પણ એવી રીતે ચૂસી જ ખવાય ને. પછી કેરી, જો કેરીને કાપીને પણ ખવાય, ધોરીને પણ ખવાય અને ચૂસીને પણ ખવાય, બરોબર ને? હા, કેરીનો ગોટલો પણ ખવાય. હા બેટા. હા, તો અલગ અલગ ફળ હોય એની અલગ અલગ ખાવાની પદ્ધતિ હોય. જેમ કે સફરજન હોય નિરાલી, એને આપણે કેવી રીતે ખાઈએ? કાપીને. પછી કેળાની શું ઉતારીએ? છાલ. પછી દાડમમાંથી શું નીકળે? દાણા. પછી અનાનસની છાલ કેવી હોય? ખડબચડી. તો એની છાલ કાપીને પછી એમાં જે કાંટા હોય ને એ વાગે નહીં એવી રીતે એને કટ કરી નાખવાના. હા, અને પછી અનાનસને કટ કરી શું કરવાનું? ખાવાનું. પછી દ્રાક્ષને તમે ડાયરેક્ટ ખાઈ શકો, પણ જે કોઈ પણ ફળ ખાઓ એ ખાતા પહેલા એને સરસ મજાનું શું કરશો? ધોઈ નાખવાના. ધોઈને પછી શું કરવાનું? એની પહેલા તમારા હાથ ધોવાના, ફળ ધોવાનું, પછી એને સ્વચ્છ કપડાથી લૂછીને પછી તમારે ખાવાનું. એટલે આપણને એ ફળ ઉપર લાગેલા કીટાણુ આપણા પેટમાં જાય. આપણા હાથ ગંદા હોય, ગંદા હાથને ધોઈને ચોખ્ખા કરીને પછી ખાઓ એટલે હાથમાં રહેલા કીટાણુ આપણા પેટમાં જાય? આપણે પછી બીમાર પડીએ? ડોક્ટર પાસે જવું પડે? કડવી કડવી દવા ખાવી પડે? નહીં.
બેન, મરચા તો એને ઇંગ્લિશ માટે હોય.
હા, તો પછી ડોક્ટર પાસે જઈએ તો ડોક્ટર અંકલ શું કરે? ઇન્જેક્શન મારી દે. કડવી કડવી દવા આપણને ભાવે નહીં, એના કરતા બેટર છે આપણે શું કરવાનું? હાથને, ચલો બધા હાથ ધો, હાથ ધોઈ નાખો. હા, ચકલી ચાલુ કરો. લો ભાઈ, ચકલી ચાલુ કરો, પેલા ચકલી ચાલુ કરો. ચલો હાથ ધોવો. ચલો ઉપરની તરફ, ઉપરની તરફ.
હવે સાબુ કર દો.
ચલો બીજા હાથે ઉપરની તરફ. ચલો થોડો સાબુ લઈ લો, લગાઈ લો.
હવે પાણી નાખી દો. આપણે પાણી નાખી દો.
ઘસી દીધું એકદમ. ચલો કાંડા ઘસો. ચલો હવે ચકલી ચાલુ કરી પાણીથી હાથ ધોઈ નાખો.
હાલો, બધા મોઢું ધોઈ લો.
ચલો રૂમાલ લઈ લો, લૂછી નાખો એનથી હાથ.
આ હાથ ઘસી દો રૂમાલથી.
ચલો હવે ખાવા માંડો.
ખાવાનું હોય.
સરસ, વેરી ગુડ. ચલો ધરી રહ્યા, મજા આવી? ક્લેપ કર દો.